મૂળ અને આ આયોજન જેમના વિચાર બીજનું આખું એ પરિણામ છે તેવા માનનીય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબને વિનંતી કરીએ આજના અવસરે આપ મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. સાથોસાથ આ જગ્યાના મહંત શ્રી કાળુપુરી બાપુ, આપને પણ વિનંતી કરીએ આપ પણ મંચ પર આપનું સ્થાન ગ્રહણ કરશો. લઘુ મહંત શ્રી જયસુખ પુરી બાપુ તથા ધીરુપુરી બાપુ, પૂજારી શ્રી વિજયગીરી બાપુ, આપ સર્વેને વિનંતી કરીએ આજના અવસરે આપનું સ્થાન ગ્રહણ કરશો. આપણા સૌની વચ્ચે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત માન્ય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબને વિનંતી કરીએ મંચ પર સ્થાન ગ્રહણ કરવા માટે. માનનીય અગ્રણી શ્રી ઘનશ્યામભાઈ પટેલ સાહેબને પણ વિનંતી કરીએ. માનનીય પ્રાંત અધિકારી શ્રી, જેમની નિશ્રામાં, જેમની પ્રેરણા અને પ્રોત્સાહનથી આખો વાતાવરણ એ નિર્માણ કરવામાં આવ્યું છે એવા માન્ય પ્રાંત અધિકારી શ્રી હર્ષવર્ધનસિંહજી જાડેજા સાહેબ, માનનીય મામલતદાર શ્રી પીબી જોશી સાહેબ, માનનીય તાલુકા વિકાસ અધિકારી શ્રી આર એન કળસરિયા સાહેબ સહિત સૌ કોઈને વિનંતી કરીએ આજના અવસરે મંચ પર આપ સર્વે આપનું સ્થાન ગ્રહણ કરશો. દોસ્તો, વિશ્વનો સૌથી લાંબામાં લાંબો નૃત્યોત્સવ એટલે ગુજરાતના રાસ અને ગરબા. ગુજરાતના આ રાસ અને ગરબા તેનો આ ઉત્સવ આપણે હમણાં જ પૂર્ણ કર્યો છે. ત્યારે દોસ્તો, આપણા સૌની વચ્ચે મંચ પર ઉપસ્થિત છે માન્ય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ. જોરદાર તાલીના ગડગડાટ સાથે ફરીથી એકવાર આપણે સૌ તેમને આવકારીએ. આજના આ અવસરે માન્ય ધારાસભ્યશ્રીનું સ્વાગત કરીએ છીએ અને વિનંતી કરીએ આપને મંચ પર આપશ્રીનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી કરીએ. આ જગ્યાના માન્ય મહંતશ્રી, આપને પણ આજના અવસરે આપ મંચ પર આપશ્રીનું સ્થાન ગ્રહણ કરશો. મહાનુભાવના આગમનને આપણે સૌ વધાવીએ છીએ. રાજ્ય સરકાર દ્વારા ન ભૂતો ન ભવિષ્યતિ એ પ્રકારનું અદ્ભુત આયોજન આજના આ નવરાત્રી શક્તિ પર્વ નિમિત્તે માં ખોડિયારના આંગણામાં, પ્રાંગણમાં કરવામાં આવ્યું છે. ત્યારે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત સન્માનીય મહાનુભાવો, તેમનું આપણે હવે પછીના ક્રમે સ્વાગત કરીશું. દોસ્તો, રાજ્ય સરકાર આપણા સૌની વચ્ચે ગુજરાતના એવા સ્થળો કે જે ધાર્મિક આસ્થાનું કેન્દ્ર છે એવા સ્થળો પર કંઈક ને કંઈક નિત અને નવીન કાર્યક્રમો એ યોજતું આવ્યું છે અને એ શૃંખલામાં આજે ગળધરા ખોડિયાર માતાજીના આ પ્રાંગણમાં આપણે સૌ ભેગા થયા છીએ, જેમના વિચાર બીજને કારણે આ આખોય નવરાત્રી શક્તિ પર્વ તે શક્ય બન્યો છે. તેનું મૂળ જેમનો આ વિચાર બીજ છે તેવા સન્માનીય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ તથા સર્વે મહાનુભાવો આપણા સૌની વચ્ચે અહીંયા આગળ ઉપસ્થિત છે. ત્યારે દોસ્તો, નવરાત્રીની વાત આવે એટલે ગુજરાતી કોઈ પણ સ્થળે હોય એ ગરબા અને રાસ ઘૂમવા લાગે. સાહેબ, આપણે તો આપણા કોઈ પણ પ્રકારના પ્રસંગ હોય ગરબા અને રાસ ઘૂમવા માટેનું બહાનું શોધતા હોઈએ છીએ.
આપણે માની લઈએ કે ગુજરાતીઓ કોઈ સંકટમાં સાહેબ ફસાયા હોય ને, તો એ સંકટમાં પણ એ આનંદ સાથે રાસ અને ગરબા રમે ને એવી મિજાજ અને એવી શૈલી એ ગુજરાતીઓની છે. અને આ ગુજરાતીઓ એટલે કોણ? ગુજરાતીઓ એટલે એવા ગુજરાતી જે મદ્રાસી પાસેથી માલ ખરીદે અને મારવાડીને વહેંચે છતાં પણ નફો કમાય ને એનું નામ ગુજરાતી. ગુજરાતી એટલે કોણ? જે રાતના જમવાના સેટિંગ સવારના નાસ્તામાં કરી શકે ને એનું નામ ગુજરાતી. ગુજરાતી એટલે કેવો ગુજરાતી? ગુજરાતી એ હંમેશા પોતાના કોઈ મુસાફરી કરતું હોય અને બાજુવાળા પાસે છાપું હોય તો એ છાપાની અંદર ડોક્યુ કરીને વાંચવાની ટેવ ધરાવે ને એનું નામ ગુજરાતી. ગુજરાતી એટલે કેવો ગુજરાતી? જે વીસ રૂપિયાની પાણીપુરી ખાય અને એના પર બે ચૂરાપુરી મફત ખાય ને એનું નામ ગુજરાતી. ગુજરાતી એ એક એવી પ્રજા છે જેની વાત કરવા બેસીએ તો આખી રાત ટૂંકી પડે એવા ગરવા ગુજરાતના આપણે સૌ રહેવાસીઓ છીએ. ત્યારે દોસ્તો, આ ગુજરાતનું એક અનેરું તીર્થધામ ગળધરા ખોડિયારમાં તેના આંગણે રાજ્ય સરકાર દ્વારા પ્રથમ વખત આ પ્રકારના નવરાત્રી શક્તિ પર્વની ઉજવણી તેનો આજે અહીંયા આગળ પ્રારંભ થનાર છે. આપણા સૌની વચ્ચે ઉપસ્થિત સન્માનીય મંચ, તેમનું ફરીથી એકવાર સ્વાગત કરીએ છીએ અને થોડીક જ ક્ષણોમાં આજનો આ કાર્યક્રમ, મંચ પરનો આ કાર્યક્રમ, તેનો વિધિવત રીતે આપણે સૌ પ્રારંભ કરીશું.